આવી ગયા તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો. 50 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે આપણે અને વિડીયોમાં એડ પણ આવી ગઈ છે. તો આપણે વિડીયો એડ આવી ગઈ છે તો આપણે ડોલર પણ ચાલુ થઈ ગયા છે. પણ આ ડોલર ક્યારે આપણા હાથમાં આવશે? તો 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ જોઈશે. 4000 કલાકનો વોચ ટાઈમ જોઈશે તો જ આ ડોલર આપણા હાથમાં આવશે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આ રહ્યા ડોલર આપણા. તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને પણ કહી દો કે સબસ્ક્રાઈબ કરી દે નિલેશ Gandhinagar ચેનલને. આપણે અલગ અલગ જગ્યાએ જઈને વિડીયો બનાવીએ છીએ, ટ્રાવેલ્સના વિડીયો છે.
નમસ્તે, તમે જોઈ શકો છો નિલેશ Gandhinagar યુટ્યુબની પ્રોફાઇલ. તમે ડિટેલ જોઈ શકો છો, કઈ તારીખે બનાવી હતી, કેટલા યુઝર છે અને કેટલા સબસ્ક્રાઈબ છે, તો તમે જોઈ શકો છો. અને રેન્ક પણ બતાવીશ, વિડીયોની રેન્ક, સબસ્ક્રાઈબરની રેન્ક, આપણા દેશની રેન્ક પણ બતાવીશ કે આપણા દેશમાં કેટલા જણે રેન્ક આપી છે એ પણ તમને બતાવીશ. તો નીચે તમે જોઈ શકો છો સામાજિક મેન્ટ રેન્ક જોઈ શકો છો, સબસ્ક્રાઈબ રેન્ક જોઈ શકો છો અને વિડીયો યુઝર રેન્ક તમે જોઈ શકો છો અને દેશની રેન્ક પણ જોઈ શકો છો. અને આપણને સી ગ્રેડ મળ્યો છે, C+. અને ઉપર જોવા જઈએ તો માસિક કમાણી $2 જેટલી કમાણી છે છેલ્લા 30 દિવસના અંદર, તમે જોઈ શકો છો. તો માસિક ડોલર બન્યા છે 2. અને અત્યાર સુધી આપણે ચેનલ બનાવી એ પછી આપણે જોઈ શકો છો 23 જેટલા ડોલર બની ગયા છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો આ રહ્યું સિદ્ધપુરનું વિડીયો, તમે લાઈવમાં જોઈ શકો છો. તો આપણા $23 જેટલા બની ગયા છે આપણી વિડીયોમાં. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જાઓ નિલેશ Gandhinagar ચેનલને.